એક ભાઈને જમરાજા લેવા આવ્યા. જમરાજા ઓલો ઓફિસમાં બેઠેલો, ફર્સ્ટ ક્લાસ કફની બફની પહેરીને. જમરાજા કે કાઠલો પછી હારો કરજે પેલા, હાલ હાલ લેવા આવ્યો. ઓલો કે હું એકદમ કમ્પ્લીટ છું, મને કોઈ દિવસ ઉધરસે નથી આવી, પંથી નથી કોઈ દી બામલાઈ થઈ નથી, જામરો થયો. તો જમરાજા કે એ તારા બાપ જીવલેણ બીમારી નથી, પણ હું તને કહું છું. તો કે બોલો કે પણ મને કાંઈ તકલીફ નથી અને તમે મને લઈ જાઓ, સાજો નિર્વો લઈ જાવો છે. જમરાજા કે મારી ઈચ્છા એ જ છે કે હાજે હાજો છો તો આય. અરે કે સાહેબ હજી મેં કેટલા પ્રોગ્રામ બુક કરેલા છે. તો કે ન્યા ડાયરા કરજે પણ આય. કે પણ હું ચુકામ આવું? જમરાજા કે કહું પછી મોર થઈ જાય એની કરતા હાલ નહીં. તા કે નહીં કયો. પછી જમરાજાએ કીધું કે તારો મોબાઈલ ક્યાં? આ લે લે, એ તો ઘીરે રહી ગયો. એટલે જ કહું લોક ખુલી ગયો. અને બેઠી બેઠી બધાય મેસેજ તારી માં વાંચે છે. તા જમરાજા હું કે જન્મ છું તો મોબાઈલ લેશું, હાલો હાલો બાપુ હાલો હાલો.